અને વાલા ભક્તો એટલા માટે મારે તમારે ભગવાનની હારે પ્રીતિ રાખવી ભગવાન હારો સંબંધ હશે ને ગમે ત્યારે આપણા પ્રારબ્ધની રેખાઓ ભગવાન બદલ છે મારે સમાજને એટલું જ અગ્ર લાવવાનું કેવું છે અંધશ્રદ્ધા છોડો જીવનમાં શ્રદ્ધા રાખો ઈશ્વરમાં દોરા ધાગા જંતર મંતર બીજી ત્રીજા વેમ કે અંધશ્રદ્ધાની જરૂર નથી

મારા નિષ્કુળાનંદ સ્વામી લખ્યું એક ભૂસાડી એકડો રે માંડા માંડા મીંડા વિષ જોતા સરવાળો ને જડ્યો રે ત્યારે કરે છે રીસ કોઈ સોસો શૂન્ય સારા કરે પણ એક અંક ન કરે આગળે સરવાળો શાનો મેલ છે જે કાળપ કરે છે કાગળે નિષ્કુળાનંદ સ્વામી કઈ કોઈ શૂન્ય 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 જીરો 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 લખે જાય લખે જાય પણ જો આગળ એક એકડો ન કરે તો એ સરવાળો શેનો મેલ છે જો આગળ એક એકડો કરવામાં આવે તો એક એક જીરો ની કિંમત વધતી એમ સ્વામી કે છે તેમ હરીને પરહરી કરે ચતુરાઈ બીજી કોટ તે તો માથા પર ચાલે માનવી જેમ જેમ ચાલે તેમ ખોટ નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિ જો એક એકડો ના લખે અને મીંડા ગમે એટલા વાળે એનો સરવાળો નહીં મેલાય એમ ભગવાન છે એકડાની જગ્યાએ છે અને આ દુનિયાની કોઈ પણ સત્તા હોય સંપત્તિ હોય કળા હોય બુદ્ધિ હોય આવડત હોય કે યુવાની હોય આ બધું તો ઝીરોની જગ્યાએ છે

એક જ તારાપુર હતું ત્યારે પેલા તો બહુ જૂના જમાના બીજું કાંઈ હતું જ નહીં અને ત્યાં ગાંઠિયા ખાવા એટલે ખાવા એ પાકું એમ અને પછી વહેલી હવારે અહીં સુરતમાં ઉતરે રહેતો હોય આમ માતાવાડીમાં પણ માથું ફરી ગયું હોય ને એટલે હવારમાં આ બાજુ હાલતો થાય માથા ફર ચાલે માનવી માથું ફરી ગયું ને હવે હાલતો થાય અને એમ દેખાય કે આ બાજુ આપણું ઘર છે અને જેમ જેમ ચાલે તેમ હોય હવે જેટલો હાલશે ને એટલું એને ખોટ જાય કારણ કે જ્યારે જાગશે જ્યાં જાગશે ત્યારે એને પાછું વળવું અને પાછું વળી અને વરાછા રોડ ઉપર આવવું પડશે ત્યારે તો મૂળ જગ્યાએ આવ્યો જ્યાં હતો ત્યાં ત્યાં પછી ઘર બાજુ ચાલવાનું તો તે તો માથા પર ચાલે માનવી જેમ જેમ ચાલે તેમ અને એટલા માટે વાલા ભક્તો

પણ આપણી ભક્તિ ક્યાં આપણી ભક્તિ એક તો છે નહીં અને છે તોય સ્વાર્થપૂર્ણ છે એક માજી દીકરાનો દીકરો નહોતો એના દીકરાની ઘરે દીકરો નહોતો એટલે માજી રોજ ભગવાન પાસે જઈને પ્રાર્થના કરે હે ભગવાન મને એક દીકરાને ઘરે દીકરો દે મારા દીકરાને ઘરે દીકરો દે તે રોજ માજી જાય ને તે શાક માર્કેટમાંથી કેળા લેતા જાય કેળાની લારી હોય ને તો કેળાવાળાને પૂછે કે આના શું ભાવ તો કે આ પચાસ રૂપિયાના ડઝન આનો આ પચી રૂપિયાના ડઝન આ હેઠે પડ્યા છે એનો કે દા રૂપિયાના ડઝન એમાંથી કે બે કેળા દે બોલો લારી વાળો કે પણ માછી ખાધા જેવા નથી નાખી દેવા મારે પણ એક ખાવા જ ક્યાં ભગવાનને ને ધરાવવાના છે ભગવાનની આગળ મંદિરે મૂકવાના છે તે હાવ લંઘાઈ ગયેલા ને હું ગયેલા આમ આમ તમે જો ને ટીટોળી જેવા એકદમ લકડી બે કેળા લઈને માજી જાય ભગવાન આગળ મૂકે રોજ અને કે હે મહારાજ મારા દીકરાની ઘરે દીકરો દેજે તે ભગવાને પછી નવ મહિના પછી દીકરો તો દીધો પણ ખવુરિયા કૂચ્યા જેવો હૂક લકડી દીધો તે માજી કે હે ભગવાન તે દીધો દીધો ને આવો કેમ દીધો તો ભગવાન પછી તો નો રહેવાનું મૂર્તિમાંથી બોલી ઉઠ્યા જેવા તારા કેળા એવો તારો દીકરો માણસ ભક્તિ કરતો નથી ને કરે છે તો સકામ ભક્તિ કરે પાંડવોની જેમ નિષ્કામ ભક્તિ નથી અને આજે અમુક જુવાનીના નથી પણ જ્યારે માણસ બીમાર પડે પાસે કોઈ આવે નહીં વૃદ્ધાવસ્થા હોય છોકરાઓ કયું કરતા ન હોય અમારે કાક બાપુએ ગાયો ને કે આગળ હતો તે હું નહીં આગળ હતો તે હું એકલો એકલો ખાટલામાં હોતો હોય અને જ્યારે એ માણસ પડ્યો હોય અને ત્યારે પછી બધાય કોઈ પાસે આવતું ન હોય ત્યારે એને એમ થાય કે ભગવાન સિવાય મારું કોઈ આ લોકમાં બહુ હરખું આવી જાય છે ને તોય છે ને ભગવાન નથી ભજતો આ અમારે અમારે આ ચેલા બધા બહુ કયા કર્યા હોય ને તો આપણને આમ ભગવાન ભજવાનું મન ન થાય એમ થાય આમ કરી આમ કરી દઈ આ ચેલાને આમ કરી દઈ

એટલા માટે અમારા કોઈ કવિએ લખ્યું તમે ભાવે ભજી લો ભગવાન જીવન થોડું એક દિવસ જેના પ્રવચન થી ગુંજતી હતી એ બાજપે આજે વૃદ્ધાવસ્થામાં છે આજે તમે એની શરીરની સ્થિતિ જો હવે બીજું શું થાય ગમે એવો માણસ જુવાન હોય ગમે એવો સત્તાવાળો હોય ગમે એવો સંપત્તિ વાળો હોય એક દિવસ હાથ પગ ચાલે કોઈ પાસે આવે નહીં કોઈ પડ્યા બોલાવે નહીં તેથી ભગવાન સિવાય કોઈ ગતિ નથી અને એટલા માટે બુદ્ધિના ડાપણમાં અમારા સંતોએ તો ગાયો દુનિયામાં ડાયો ડાપણ માં દુઃખ પામે ભવ તારણ ભગવાન વિસારીને ચડિયો ઠાલે પામે દુનિયામાં ડાયો ડાપણ માં દુઃખ બહુ ડાપણ દુનિયાના કર્યા જેવું છે જ નહીં અહીંયા તો ક્યારે કોનું કેમ થાય માણસે બહુ સાવધાન રહેવું જોઈએ આ દુનિયામાં ક્યારે શું થઈ જાય કોઈને કશી ખબર નથી સમયને બદલાતા વાર નથી લાગતી રાજાને રંગ થતા વાર નથી લાગતી રાગ દ્વેષ છોડી પ્રેમથી જીવી લ્યો મૃત્યુને આવતા વાર નથી લાગતા મૃત્યુને આવતા વાર નથી અને એટલા ભક્તો થોડું ભજન આવતો મહોત્સવની કાલે આપણે ઘોષણા થઈ બધા ભક્તો કંઈક ને કંઈક નિયમ લેજો કે આવતો પંચાબ્દી મહોત્સવ થાય અમે એક વર્ષ રોજે ભગવાનના મંદિરે જાશું પૂજા કરીશું એક માળા કરીશું એક દંડવત જે તમારી શ્રદ્ધા પણ કાંઈક ભજન ભક્તિના નિયમ લે આ હું સાતથી કથા કરું ને તોય કથા છે એ ભગવાનની જ કથા હોય પણ તોય પછી મને એમ થાય કે બે પાંચથી નિવૃત્તિ હોવી જોઈએ આપણા ભજન ભક્તિ માટે સતત કથા બી મન નહીં ગમે કારણ કે જ્યાં સુધી આપણી વૃત્તિઓ આત્મસન્મુખ ન થાય પરમાત્મા સન્મુખ ન થાય ત્યાં સુધી આ દુનિયાનું ગમે એટલું હોન તમે કરીએ સરવાળો જ ઈશ્વરની એવી રચના છે અહીંયાથી કોઈ કાંઈ લાવે નહીં અહીંથી કોઈ કાંઈ લઈને જાય નહીં થોડું ભજન કરો અને ભજનની રીતિ દુનિયાના દરેક ધર્મમાં તમે સારનાથ જાઓ કાશી પાસે બૌદ્ધ ધર્મના કેટલા અનુયાયીઓ આવે ચાઈનાથી થી આવે જાપાન શ્રીલંકા થી આવે ક્યાં ક્યાં દેશોમાંથી આવે અને બૌદ્ધ હોય હિન્દુ ધર્મમાં તો ભક્તિનું ખરું છે દુબઈ હોય કે અબુધાબી હોય કોઈ પણ ઈસ્લામ કન્ટ્રી હોય મસ્જિદમાં જાઓ હજારો માણસો મુસ્લિમ ભાઈઓ એક સાથે નમાજ પઢતા હોય બંદગી કરતા હોય તમે ગુરુદ્વારામાં જાઓ સતત ભજન ચાલતું હોય શીખ લોકો સતત ભજન ગાતા આખી દુનિયાના દરેક ધર્મો ભક્તિમાં માને છે માટે પંચાબ્દી મહોત્સવ નિમિત્તે બેનો ભાઈઓ બધા કંઈક કંઈક ભજન ભક્તિ તમારા જીવનું કલ્યાણ થાય એવું નિયમ હોય